સુરત જિલ્લાના કીમ ચાર રસ્તા પાસે આવેલા યુનિયન બેંકને તસ્કરોએ નિશાન બનાવી હતી. તસ્કરોએ દિવાલમાં બાકોરું પાડી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. હાલ સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. મળતી માહિતી પ્રમાણે સુરત જિલ્લાના કીમ ચાર રસ્તા પાસે યુનિયન બેંક ઓફ ઇન્ડિયા આવેલી છે. વહેલી સવારે બેંકમાં સેફ ડિપોઝિટ લોકર છે, ત્યાં પાછળની બાજુમાં એક રૂમમાં બાકોરું પાડી ચોરી કરવામાં આવી હતી. સવારે ચોરી અંગેની જાણ બેંકમાં થતાં પોલીસને જાણ કરવામાં આવી હતી. બીજી તરફ ગ્રામ્ય પોલીસ વડા હિતેશ જોઈસર સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસ દ્વારા ડોગ સ્ક્વોડ અને એફએસએલની પણ મદદ લેવામાં આવી હતી. તેમજ પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પ્રાથમિક તપાસમાં બેંકમાં કોઈ સિક્યુરિટી ગાર્ડ પણ ના હોવાનું બહાર આવ્યું હતું.
ગઈકાલની રાત્રે કે વહેલી સવારે અહીં આપણે જે કીમ ચોકડી, Palod outpost, Kosamba police station વિસ્તારમાં યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં જે સેફ ડિપોઝિટ લોકર્સ છે, ત્યાં પાછળની બાજુનું એક રૂમમાં બાકોરું પાડી અને છ જેટલા લોકરમાંથી ઘરફોડ ચોરી થયેલાની અત્યારે હકીકત જણાય છે.
તસ્કરો દિવાલમાં બાકોરું પાડી ચોરી કરી ગયા હતા. લોકરના અંદાજિત છ જેટલા ખાનાઓ તોડવામાં આવ્યા હતા. લોકરમાં કેટલાના મુદ્દામાલની ચોરી થઈ છે તે હજુ જાણવા મળ્યું નથી. વહેલી સવારે ઘટનાની જાણ બેંકના અધિકારીઓને થતા તેઓએ તાત્કાલિક જ પોલીસનો સંપર્ક કર્યો હતો અને પોલીસની અલગ અલગ ટીમો સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા.
હજી એ લોકરમાં કોનું છે, શું શું લોકરમાં હતું, એની તમામ વિષયોની અત્યારે પ્રાથમિક માહિતી અહીં પોલીસ લઈ રહેલી છે. આ એક ગઈકાલે રાત્રે થયેલી ઘરફોડ છે. ડોગ સ્ક્વોડ અને એફએસએલની ટીમ તાત્કાલિક ધોરણે અહીં વિઝિટ કરી અને આગળની જે કાર્યવાહી છે એ કરશે. ફરિયાદ લેવાની તજવીજ પણ કરવામાં આવેલી છે. જિલ્લાની તમામ ટીમો, એલસીબી, એસઓજી, પેરોલની ટીમો, DYSP Kamrej, Kosamba, Kim police station, આવી વિવિધ સાત જેટલી ટીમો અત્યારે કાર્યરત છે.
સુરત જિલ્લા પોલીસ વડા હિતેશ જોઈસરે જણાવ્યું હતું કે વહેલી સવારે કીમ ચોકડી પાસે કોસંબા પોલીસ મથક વિસ્તારમાં યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં સેફ ડિપોઝિટ લોકર છે, ત્યાં પાછળની બાજુમાં રૂમમાં બાકોરું પાડી છ જેટલા લોકરમાંથી ચોરી થઈ હોવાનું જણાયું છે. એ લોકરમાં શું હતું અને કોનું છે તે અંગે માહિતી મેળવવામાં આવી રહી છે. ડોગ સ્ક્વોડ અને એફએસએલની ટીમ પણ ઘટના સ્થળે વિઝિટ કરી રહી છે. જિલ્લાની police, SOG, LCB, DYSP, Kamrej police સહિતની સાત જેટલી ટીમો તપાસમાં જોડાઈ છે અને ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઝડપથી ઉકેલવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા શક્ય બને તેટલી ઝડપથી આ ગુના ડિટેક્ટ થાય, આરોપી પકડાય અને જે ઘરફોડ ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર થાય, એના તમામના પ્રયત્ન હાલ કરવામાં આવી રહેલ છે.
સર, બેંક પર સિક્યુરિટી હતી?
બેંક પર અત્યારે પ્રાથમિક પૂછપરછ કરતા કોઈ ગાર્ડની વ્યવસ્થા બેંક દ્વારા કરવામાં આવેલ નથી અને પોલીસ દ્વારા આજુબાજુના વિસ્તારના સીસીટીવી પણ જોવામાં આવી રહેલ છે અને હાલ પ્રાથમિક જે વિગતો છે તે ભેગી કરીને આગળની કાર્યવાહી પોલીસ કરી રહી છે.
Bureau report, S24 news, Surat.